જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ ઐઠોર ગામ ગણપતિ દાદાના મંદિરે. શૈલેષ, અર્જુન ને રણજીત છે એ આગળ જુઓ. આજ અમે તમને બતાવીશું કે ગણપતિમાં જમ ગણપતિ મંદિરમાં આ જે કેન્ટીન છે એમાં જમવા કેવું છે એમ અમે તમને બતાવીશું. રણજીતનો બ્લોગ ઉતારું. આ છે ટિકિટ બારી. રણજીત ટિકિટ લઈને આવી ગયો છે. અમે જઈ રહ્યા છીએ હવે જમવા. બન્યા રહો અમારા બ્લોગમાં, અમે બતાવીશું. જોઈ શકો છો, લાઈન છે ગણપતિના મંદિરે.
ચંપલ સમજ.
મિત્રો, અમે કેન્ટીનમાં આવી ગયા છીએ ને આ છે રણજીત, આ છે અર્જુન, શૈલેષ. ને જમવાનું દાળ ભાત, શાક ને પૂરી બધું છે. ને તમે આવો ઐઠોર ગામે ગણપતિ દાદાના મંદિરે, જમવાનું સારું છે. તમે જોઈ શકો છો કેટલી કેટલી વસ્તી આવે. ને દરેકને બીજા આવવું હોય તો ગણપતિ દાદાના મંદિરે આવવું. જય માતાજી.